હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું સિંગલ ઇકત પટોળા સાડી. સરસ મજાની રેડ બ્લુ રંગની પટોળા સાડી રહેવાની છે. બ્લુની સાથે રેડ કોમ્બિનેશન. ડિઝાઇનની વાત કરીએ તો માણેક ચોક ડિઝાઇન રહેવાની છે, જેની અંદર અમે સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે. કલરની વાત કરીએ તો બ્લુ કલર રહેવાનો છે સાડીનો. બીજા પણ કલરની વાત કરીએ તો ગ્રીન, યલો, રેડ, બ્લેક જેવા સાડીની અંદર અમે અલગ અલગ કલરો કરેલા છે. હવે આપણે બોર્ડરની વાત કરીશું. ઘૂઘરો બોર્ડર રહેવાની છે, લાલ રંગની બોર્ડર રહેવાની છે. બોર્ડરની અંદર પણ અમે લાલ, યલો, ગ્રીન જેવા અલગ અલગ કલરો કરેલા છે. સાડીની કિનારની વાત કરીએ તો એની અંદર પણ અમે યલો કલરની પેટર્ન મૂકેલી છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ આવવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં પણ તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. હવે આપણે પાલવની વાત કરીશું. બોક્સમાં સરસ મજાનો લાલ રંગમાં પાલવ રહેવાનો છે. પાલવની અંદર પણ અમે રેડ, યલો, ગ્રીન જેવા અલગ અલગ કલરો કરેલા છે. સાડીની લંબાઈની વાત કરીએ તો સાડા પાંચ મીટરની સાડી રહેવાની છે અને ત્રીસ ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. સાડીના વજનની વાત કરીએ તો છસોથી સાતસો ગ્રામનું સાડીનું વજન રહેવાનું છે. સાડીની ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક ફેબ્રિક રહેવાનું છે. પાલવની અંદર પણ અમે સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે, જેથી પાલવનો લુક પણ એકદમ જ સરસ રહેવાનો છે. હવે હું તમને સાડીનું બ્લાઉઝ બતાવીશ. સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી રહેવાની છે. જે પણ કોઈ બહેનો પટોળા સાડી પહેરવાના શોખીન હોય તે બહેનોને જરૂરથી અમારો આ વિડીયો શેર કરજો. બ્લાઉઝની વાત કરીએ તો રેડ રંગનું પ્લેન બ્લાઉઝ રહેવાનું છે, જેની અંદર પણ અમે સરસ મજાનું યલો રંગની પેટર્ન મૂકેલી છે, એટલે બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ખરીદવી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આ પટોળા સાડીનું નવું નવું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.